રાજકોટના જંગલેશ્વરમાં દબાણની નોટિસને લઈ અને કોંગ્રેસ મેદાનમાં. મનપાની ડિમોલેશનની નોટિસના વિરુદ્ધમાં કોંગ્રેસની જનસભા. કોંગ્રેસના નેતાઓએ મનપાના શાસકો પર કર્યા ગંભીર આરોપ. રિવરફ્રન્ટના નામે ગરીબોના મકાન તોડવાનો કારસો, આ કારસો રચ્યા હોવાનો કોંગ્રેસનો આરોપ. વૈકલ્પિક વ્યવસ્થા વગર ડિમોલેશન ન કરવા કોંગ્રેસની માંગ. કોંગ્રેસની જનસભામાં મોટી સંખ્યામાં જોડાયા સ્થાનિકો. Rajkot મનપાએ એક હજાર ત્રણસો પચાસ લોકોને ફટકારી છે નોટિસ. ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર સુધીમાં મિલકતના આધાર પુરાવા રજૂ કરવા આપ્યા છે આદેશ. મનપાની નોટિસના વિરોધમાં સ્થાનિકોએ હાઈકોર્ટમાં નાખ્યા છે ધામા. હાઈકોર્ટમાંથી ન્યાય ન મળે તો સુપ્રીમ જવા પણ સ્થાનિકોની છે તૈયારી.
આજે આપણે લોક પરેડ કાઢવાની છે કે અમે જાગી ગયા છીએ, અમને પરેશાન ન કરતા. એની પરેડ આપણે અહીંથી કરવાની છે. અને પરેડમાં પોલીસ પચીસ હોય, સો હોય, બસો હોય, પાંચસો હોય, એનાથી ફરક પડે કે ન પડે? પડે. હે, પચીસ હોય તો આપણને એમ થાય ને કે હાલો પહોંચી વળશું, પણ હમણાં હો હોય તો તો કે આજે તોફાન રહેવા દે. હે, પાંચસો હોય તો કે ઘરમાંથી નીકળીએ જ નહીં તો સારું. તો આજે જ્યારે પબ્લિક નીકળે ત્યારે મોટી પરેડ હોય તો જ એને પરેડ કહેવાય. અને તો જ અને આપણે જે કરી રહ્યા ને એ તો આ કમિશનરને અને કલેક્ટરને બેયને કાંઈક બાનું ઓટવાનો મોકો દઈ રહ્યા છે. ઈ બહુ આપણી સામે છે એવું નથી હો, એ બિચારા જ છે, પણ એને બિચારામાંથી થોડીક હિંમત આવે એનો આપણો આ પ્રયત્ન છે.
અને અમે અહીંથી લોકલ લોકો આજે કલેક્ટર શ્રીને ચેતવણી તમારા વતી આપીને આવ્યા છે કે જો એક પણ ઈંટ ખરી તો જોયા જેવી થશે. ભારતીય જનતા પાર્ટીના તમારા કહેવાતા ગુજરાતના પનોતા પુત્ર ભાઈ નરેન્દ્રભાઈ દસ તારીખે અહીંયા રાજકોટમાં આવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પ્રજા માટે આ દેશને આઝાદ.